હારું પોર તો ઉતરણ કરાય મજા આવી ગઈ હતી. પોર તો એક જણા બાળીઓ બી એસી મારે તો ને કે હારી મજા અલ્યા ચાલી. હારો મેળ પડી જાય છે ભાઈ હો. એક જણા તો ઓબો તો છે. હારો મેળ આવી જાય છે ભાઈ હો. હા, કોઈક મુર્ગા હાથમાં આવી જાત ને બે બે એક તો ઓબો વેચી મારી ઉતરણ તો થઈ ગયો આપણે. હારી ભાઈ બનવાને ઉતરણ કરાવું, મેળ આવી જાય ને તો હારું થળિયું ધોવા દઉં પડશે હો. હારું ધોવા દેજો મને, કેટલું જાડું છે તો મેળ આવી જાય તો વળી. અલ્યા તારી હારો ઓબો તો જોરદાર છે હો. હારો જબરદસ્ત જાડું. ઓબો કેટલો જાડો છે. હું તો હાલ મજા આવી જાય છે હો ભાઈ. હારો કેટલો જાડો છે, આટલો બધો જાડો છે. આવો જડો દાડીઓ છે અને જોરદાર મજા આવી જાય. હારો હાથમાં આવી જાય ને. અને હું તો હારા ભાઈ અને પતંગ આટલા બધા પતંગ લઈ આવ્યા છે અને દોરી તો આવડી મોટી ફિરકી લાવી, આવડી મોટી. અને ઓમ ઓમ કઈ એવું ટાપુ થાય. હું તો બધો આ કે શોથી પૈસા લાવે આટલા બધા, પણ શું ખબર આ તો ભાઈ ગયો ને. હારું આબો તો જબરદસ્ત હો. હારો મેળ આવી જાય છે. છૂટા કઈ નેકળા પછી કોક હાથમાં આવી જાય તો મેળ આવી જાય છે. હારું આ તો ગમો ગમો પણ વાટમાં કોઈ કંટ્રાટી ભેગા થઈ ને હાલી જ દેવું છે. અને પૈસા તો ગણી જ લેવા મારે, કેમ કે ઉતરણ નજીક આવી જશે. આમ તો આ ત્રણ તારીખ તો થઈ.
હાડો આજ તો પેલા લેબડા બાબડા તો પૂરા થઈ જશે ને.
હો સુધીમાં કાપી જ નાખવા પડશે કે
હા, આ તો આ તો ઠલ્લી જ નાખવા બધા છે આપને.
થોડું જ છે આમ તો.
હારું કોઈક આવે તો છે, હારું મેળ આવી જાય તો બરાબર હો. હારું મેળ તો આવી જાય એવું લાગે છે. આ કોન્ટ્રાક્ટ આવું આ તો મેળ પડી ગયો છે ભાઈ નો હો. હારા પૈસા આવી જાય ને તરત તરત દુકાનમાં તો તરત પતંગ પતંગ શું ભરા કોન્ટ્રાક્ટર
આ તો ઝાડ પાડવાના રાખેલો છે, પાડવા જઈએ.
એવું સાહેબ.
ઓવા
મારો અબો એક વેચવાનો છે.
ઓબો ચોકણ છે તે ઈ છે
ઓવા ચોમ છે. ઓવા
પણ ટાઈમ નહીં હાલ અમારા પાસે તો.
શેમ ટાઈમ નહીં?
પાડવાનો ટાઈમ નહીં યાર અમારે હાલ રાખેલું ચાલુ.
ચાલુ છે ને અમારે કોમ કયો કામ.
પણ તે જોઈ તો જો.
આઈએ જોવા તો આઈએ, જોઈ જોઈએ, જો મેર આવી જાય તો કાપી નાખ્યો બધા.
જોઈ તો લઈએ.
લે હેડો તાન,
હોય જ છે ને,
ઓબો છે રે, ઓબો લઈ લઈએ આપણે, રાખી દઈએ જે જે મેળ આવે.
તે રાખી દઈએ.
હારે હારે હેડો તાન કહી દઈએ. હો
લેવડો બતાવી દે તાણ ઓબો.
લે હેડો તાન, તે મોરી ફાડો. લે હેડો તાન.
લેવડો
યાર તો જોઈએ જ લઈએ, રાખી લઈએ આપણે.
હો હો, હા, ના રાખી દઈએ.
આ તો મેળ આવી ગયો છે હો. આ તો મેળ આવી ગયો છે. જે પૈસા આવે ને લઈ ઘેર. અને આવડી મોટી ફિરકી લાંબી સાત ભાઈ ને હો.
આવો બસ આરો.
હા ભાઈ ભાઈ
ના ના ના, આગળ હેડો, આગળ
કયો તાર પે
આગળ હેડો, આગળ હેડો, આગળ તમે.
અરે નહીં તાણા અમે તો અરે સમજ્યા
ના હેડો નહીં. આ તો જ્યાંનો તૈયાર પેલો હેડો તમે બતાવતા ખુશ થઈ ગયા અમે.
આ તો બહુ રૂપિયા આવું યાર.
હા બાબો જો ભાઈ,
આ જોવો તો ખરા.
સર છે હા, સોરા
આ બાબો હાર્યો હાર્યો.
જબ્બર આબો છે ને તમારો છે?
ઓવો મારો સારી.
હા, જબ્બર આબો છે યાર.
હા, જો બાબુ હો, કિંમત શું ભાઈ?
ભાઈ જોઈ લે, પછી કિંમત તો કરીએ.
એવું છે એમ?
ઓવા.
વાહ, હા ભાઈ, આ બાજુ કિંમત તો તમારા.
આવો આવો ભાઈ, આમાં આવો, જોઈ લો આવો આપણો.
હા, બાબુ છે વીસ હજાર લઈ લેવું.
તમે આટલા વાળો ગૈરો નો આબો લાગે છે, ગૈરો વાળો નો છે.
યા એ આ જો.
આ તો મારા દાદાના દાદાનો અબો છો પેલો છે.
હા, મસ્ત છે રે, તાણે.
એવું છે?
મોટો બાબુ છે.
હા, જો બાબુ ભાઈ.
શું કરશું?
લઈ જ લઈએ.
લઈ જ લેવું તારા તો.
આ તો બે લાખ નો આબો છે, કોઈ ના હાલે.
ઓહો ઓહો, બે લાખ નો સહજ આ તો.
આવો પણ આપણે કાકાને સમજાઈ દઈએ, કાકાને કોઈ ખબર નહીં, પણ લાખ રૂપિયા આલી જ દઈએ, બીજું કરવું ફોલાઈએ કાકાને.
હવ હવ હવ, લાખ રૂપિયા લઈ લે લેવું સાત તો. હા હા, ફોલે લઈએ. હો કે.
કાકા બોલો, શું કરવાનું છે?
બોલો કિંમત કાકા.
અરે આની અઢી લાખ રૂપિયા કિંમત લેવાની છે.
અઢી લાખ રૂપિયા?
ઓવા.
એટલા તો ના લે, પણ સમજીને આલે તો લાખ રૂપિયા.
અલે તમે શું બોલો છો? આ લે, આ અબો લાખ રૂપિયા છે?
તાણે કેટલા આવી? હવે લાખ જ આવે.
આ તો અઢી લાખ રૂપિયા લેવાના. ઉપર ડાળો તો ઉપર ડાળો છે એટલે આવો આવો ડાળો છે મારો.
હા કાકા, ડાળો તો છે, પણ અમે ગોળમોળ લાખ રૂપિયા કરી લેતો હવે.
તમે મોટી એલપી ગાડી લઈને આવ્યો તાર તો મારે થળિયું આવશે મોય મારું.
હા, હાલ એમ નહીં, તમારે ઇમરજન્સીમાં કોમ કરાવવું હોય તો લાખ રૂપિયા કરીએ છે, નકર મારે તો કેટલો હાલ કોમ ચાલુ છે, અમે જતા રહીશું.
હા
અમે
અલ્યા ભાઈ, મને પાલવ તો નહીં પણ એટલા તો
પાલવ તો ના કાકા, અમે એવું કરીએ, લાખ રૂપિયા ગોળ મોડ તમને આલી દઈએ. હાલ તમે એમને કાલથી અમે કોમ ચાલુ કરી દઈએ, કે તો આજથી જ ચાલુ કરી દઈએ કોમ કાપવાનું.
સારું હેડો, તાન લાખ રૂપિયા હાલ્યો તો બરાબર.
હાર હેડો, બોનું બોનું આલી દઈએ અમે.
હા, હેડો તને લ્યો પચાસ હજાર રૂપિયા બોનું આલું હાલ કરી,
હા, બીજા પછી
સારું લાવો હેડો,
અને આ જે દાડ ભરીએ ને એ દાડ આલી દેવું. હો,
ગણીને આપી દે ભાઈ પચાસ હજાર.
લ્યો પચાસ હજાર રૂપિયા છે.
મને ગણવા દો ભાઈ.
હા
બરાબર, તો પચાસ હજાર બરાબર. અને આપણે આ થળી પર આવશે ને એ દાડા પહેલા પૈસા લ્યો ને કે હું ભરવાનો છે પાછો.
હા હા હા, એ દાડો આલી દેવું પૈસા તો.
તમે આપજો કે દન સાબા.
ચાલવા તો હે કાકા, ચાલવા હે સાબા.
સાબા કશું પોણી હું નહીં પાવું તો
શેમ કાકા?
કેમ યાર?
બધું તો મારે કોઈ લેવા દે, હું તમને થળી વાલી છૂટો.
ચા તો હાલો આવવું પડે કે ચા તો હાલવું પડે કે?
ઓ કાકા, આવું તો ના ચાલે યાર.
અલ્યા કોઈ હેલ તો નહીં, હું પોણી નહીં પાઉં તમારે પોણી બીજા કોઈ પહેલા લાવજો, મારા ગેસ નહીં આલું પોણી તમને.
હા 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 હા
હા હેડો, તમે ભરી લાવશું હેડો.
હા, તો આ માલી અમે કૂટી લેવું.
વાંધો નહીં, હાલો.
હો
કાલથી ચાલુ કરી દઈએ અમે તાણ.
સારું સારું.
હો,
હા હેડો, ચાલુ કરી દઈએ આપણે તો.
હવે હેલો તા.
હાલો મેળ આવી ગયો પૈસાનો. આજ તો ખરું હોભળી તો નહીં જતા મને જતો રાજો પૈસા લઈને, મને પૈસા લઈને જતો ના.
લેવા પાડવા તો નહીં મેળો. આપણે પેલો ભાઈ જતો રહ્યો છે કે તે આપણે મેં ઓબો લાખ પાડે, પણ પેલો નાગજી આપણે નવરો બેસી રહ્યો તો ફોન કરજે તું.
આપણે આ ઓબો પાડી દઈએ. ઉપર નાગજી હતો લેવો ઘેર હતો, હું જતો જોયો તો આવે, આવતો જોયો તો જ ખરા.
તો તો ફોન કરજે, આપણે મેળ આવી જાય તો.
હલો, ઘેર વાત આવી નહીં યાર, એક ઓબો આવ્યો છે, એક કાકો યાર હાથમાં આવી ગયા છે તે યાર એક લાખમાં ઓબો રાખ્યો, આવી જા તું તાર ભાઈ,
હા, આવું હેડો, હાલ આવું.
આપણે મેળ આવી જાય હવે કહીએ.
જલ્દી આવજે. મેર આવી ગયો, આપણે લેબડા કાપવા તમે નહીં ગયા, પણ ઓબો મેર પડી ગયો પેલા કાકાનો.
હારું હારું.
હા જલ્દી આવી જા.
હા, આવું.
હા તો
લે તારે એમની નાખી જાય, મારે બધું કાપેલું કા પેલું એમની નાખી જાય. હું કાપ.
ચાલુ કરીએ ભાઈ.
કાકો જબર હાથમાં આવી ગયા. ના તો કાકાને મુર્ગા બનાવી દીધા આપણે.
અરે
આમ તો બે લાખ માં ના આલું પાછા, અઢી લાખ ત્રણ લાખ તો થોય જ ઓબાના.
ના આપણો જબન ફાયદો છે યાર. જોત ખરો ઉપર લાકડો જ ઉપર લાકડો જ કેવો છે.
આ લાખમાં તો આપણે ઘણું કમાઈ જઈએ ઓમાંથી.
આર્યો આબુ રાખે છે લે.
એટલે આવી ગયો તો જોત
હા
આવી ગયો.
ખરા, લાખમાં રાખ્યો તો કોઈ કે
હા હવે જોઈજે
હા, જબરું આબુ રાખે છે ને તો.
આ તો ત્રણ લાખ નો આબો છે.
લાખનો આ તો ત્રણ લાખ નો ઓબો છે. આ તો પેલા કાકો હતા છેતરી ગયા છે, અમે લાખ રૂપિયા બાંધી દીધો છે.
કાકા ને ફોલાયા છે તું તાર આવીને.
સારું કેવાય યાર. એટલે આપણે કાપી નાખીએ યાર.
આપણે યાર કાપી જ નાખવાનો છે. ચાલુ કરવાનું. લા પેલો આડી લાવડો, પેલો આડી છે મેં આપણે.
અરે અરે.
હા, ખેતરમાં ઓટો મારા દો ભાઈ, ઓબાવાળા ખેતરમાં મારે યાર હમણાં જ્યો નહીં યાર, કહેતો તો હાલે એમાં ખેતરમાં ઓટો મારી જાઉં ઓબાવાળા ખેતરમાં. હો, એ હા, એટલે શું અવાજ થાય છે? આ ઓબા ઓબા કોક દેખાય છે, કોક માણસો દેખાય ખરા. ઓબા આમ જવા દીધું હાલું. અવાજ એવો આવે છે, ઓબો કાપતા હોય લાગે સારું. આ કોઈ કાપતા હોય મારા પાસે કોના છે?
આ તો આપણે પાડી જ નાખવું પડશે આનો.
અલ્યા મારા વર્ષે ઓબો કાપવા આવેલા છે.
શું કરવું પડે નહીં?
હું આ તો અલ્યા આ ઓન કને કીધું છે લે?
હા આપણે મેળ આવી જ ગયેલો છે.
અલ્યા આ તો કદી મન ભેળાય નહીં થાય ને એમને કાપવા કને આ પૂછ્યા વગર. અલ્યા એ પૂછ્યા પૂછ્યા ઓબો કાપો છે લે? એ આ અલ્યા તમે કને કીધું છે ઓબો કાપવાનું?
અરે શેવું થયું બાપા?
અલ્યા ઓબો કનો છે? કને પૂછી? કને કને આ
શું છે બાબા?
બાપા શું થયું?
બાબા શું છે?
મુશ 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 કને કાપીને કાપો છો ઓબો?
શું છે?
કને કાપી કાપો છો?
અરે યાર મને કાકા આલ્યો છે બાબા મેં.
અલ્યા કાકા, ઓબો મારો છે.
કાકા તો
આ ઓબો શાનનો છે?
અરે એક લાખ રૂપિયા રાખે.
કાકા આજના બનાવવાનું કોઈ નહીં કરો કાકા તમે.
આ હેતર મારું છે ને ઓબો મારો છે. હું ઓબો માલિક હું છું. એમને
કોક
અરે યાર એક લાખ રૂપિયા આલ્યા હું
કને આલ્યો? કને કોણ હતું એવું?
કાકા કોકનો આબો ભાડીને પેલું એ ના થઈ જવાય, ધણી ના થઈ જવાય.
એક ગમન કાકા આલ્યો છે મને.
આ તો એક કાકાનો આબો રાખ્યો અમે.
અલ્યા કાકા પણ શાનો હતો કાકો એવો?
એ કાકો છે ખબર નહીં શું હતો.
અલ્યા હવે ગામમાં માણસો બોલા ને તો આ ડાયા કાકાનું હેતર છે એમ કે ઓબો ડાયા કાકાનો કેટલા વર્ષનો ઓબો છે.
હું સબૂત છે તમારા પણ કા ઓબો ના હેતર મારું છે.
અલ્યા આ હેતર મારું છે, આ ઈંડા મારા છે, આ બધું આ જમીન મારી છે.
અરે અમે અમે તો રાખ્યો તો ઓબો તાણે એક લાખમાં રાખ્યો પારવા.
હા અમે તો બાબુ યાર રાખ્યો છે મને શું કરવાનું?
અરે તમે પછી હેડજો, હેડો.
એમ તો ના થાય, પૈસા આલ્યા બોનું
અરે એમ તો ના મેળાવો પૈસા આલ્યા.
અલ્યા પૈસા તમે બીજા કોક ને આલે, મને આલ્યા હતા કોક.
પચાસ હજાર આલ્યું છે. ના ચાલે કાકા, આવી જબરદસ્તી ના થાય હોય.
આમ હેડો લે, આમ હેડો હશી.
પણ એક લાખ રૂપિયા આલ્યા છે, પચાસ હજાર રૂપિયા બોનું આલ્યું છે બતાવું અમે.
અમારે પસાડી છે પેલો
અલ્યા આવું ના હોય. અલ્યા અરે મારે મોતા નહીં લે. અરે મારો છે.
પેલો ભાઈ પચાસ હજાર બોનું લઈ ગયો છે. અમારા ઓબો પાડ્યા કે ના જઈએ અમે.
અમે ભરાઈ હજાર અમારે પચાસ હજાર રૂપિયા આલવાના છે ને એક લાખ રૂપિયા રાખેલો છે બાબુ.
તાણ
અલ્યા કોક તમારે સમજાઈ ગયો. અલ્યા કોક ઉતરાણ કરવા.
તમારો ભાઈ તો નતો કે રોય.
મારા ભાઈ ને હું એકલો જ છું, કોઈ નહીં. આ તો મારા ઓછા.
અરે કાકો તો કાકા આ તો
હેડો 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 અમે
કાકા એમ તો આવતો અમે
કાકા એમ તો ના જવાય.
હેડ.
કાકા એમ તો ના જવાય.
એમ તો ના મેળાવ કાકા, એમ તો હમું જ ના મેળાવ.
કાકા
શી વાત કરો છો?
કાકા એમ તો ના જવાય, તો લડાઈ થાય.
અલ્યા તું ધાર્યું લઈને વામો થાય, તું ધાર્યું લઈને વામો થાય છે મને.
પૈસા આલ્યા છે, પૈસા આલ્યા છે.
ધાર્યું લઈને વામો થાય, ધાર્યું લઈને વામો થાય છે.
કાકા એમ તો ના જવાય કાકા.
હેડો હેડો હેડો
કાકા અરે કાકો બગડે.
હેડો.
કાકા તમે રાખ્યો તો અબો કાકા.
ઓ બોલે આ ઉભા રે લે. એ
એ ડોહા તો રાતી પાડી જાવ છે.
એ એ કાકા એ પણ એમ નહીં.
આ તો રાતી પાડી જાવ છે કાકા. એ ડોહા.
ઓબો લે,
આ તો રાતી પાડી જાવ છો અબો, જો તમે.
ઓબો લે, ઓબો મારા ઓરછા હે ને ઓબો.
એ ઓબો તો એ એ એ એ ડોહા, એ ડોહા,
હા તો અલે આ તો પાછો ઓબો તો
એ ડોહા, આ તું જો, તું જો, આ તો રાતી આબુ છે.
એ એ ઓબો ઓબા તાર તો ઉજેવા છે, ઉજેવ ઉજેવ ઉજેવા છે, ઉજેવ ઉજેવ જા ડોહા,
અલે વાલા તો
ઓમાય ઉધેવ તો ખાઈ ગયો તો, ઉધેવ તો ખાઈ ગયેલો છે અબો.
તાર તો જઈ આમ તું હતા.
અરે હાવ દેખાઈ જતો હતો ઓબો મારો, હાવ દેખાઈ જતો. આ આ ઓબો કપ્પા આવો તમે, ઓબો કપ્પા, ઓબો કાપો જો કોને કેવા જોઈશે ધાર પાડતા. આ માસે કાપી દો, હું બહાર ના જો તો કાપી દો બધો ઓબો કાપી દો. હાય થકવા નાખ્યો મારા ઓરછે. અને આ બધું મૂકી દઈને જા, ઓબો કાપી નાખો. હું બહાર ના જો તો હાર જોયું ને કે બહાર જતો રહ્યો તો મારા છે આખો મારો ઓબો કાપી નાખો. ઓલા તો શેવડી શેવડી કેરીઓ આવશે, આવડી ને આવડી કેરીઓ આવશે, છોકરો ખોય છે એટલે તો હું કાપવા નહીં રહેતો. અને કાપવા આવી ગયા મારા ઓરછા ઓબો કાપવા. આ બધું મૂકી દઈને જતા રહ્યા. આવો લે, આવો કર, આવો આવો. આમ તો આલુ શું થવાનું? અરે ઓબો વેચનારો છે હતો એને આબુ પણ ઘેર મને કહેવા ઓબો લેવા છે.
અરે એ આજે તો બસી જાય કે કાકુ પેલા બાબો બગડ્યા હતા.
બસ તો જાય છીએ આપણે તો બંધ છે.
આપણે તો પણ ત્યાંથી એ જ્યાં આપણે લેબડા પારવા ના જ્યાં ને હોય પણ કોક આપણને છેતરી ગયો આપણને. અને આ મને તો યાર દુખાય છે યાર જબ્બર.
યાર તો અંધો હું દુખાય મને તો મેલી હતી પાઇપના કટકા ઉડતા હતા જબરજસ્ત.
પણ કટકા તે આપણું કટકા હાડથી ધાર્યું હાથમાં
જોજે.
ઈ વાંધો રે તારે લાલ થોડ થઈ ગયું ને તો હાલો કાપી નાખો, કાપી જ નાખો સામુર દઈને તો
ના અલ્યા લ્યા, એટલે હાડથી ધાર્યું હાથમાં ના આવ્યું. આ શોકને વાઢી નાખો કે અલ્યા. પણ પેલો છેતરી ગયો શિયો હતો આપણો? આ કાકાનો જ ઓબો હે પાછો.
એ હાથમાં તો ઓબત કાકાનો જ હતો, પણ પેલો છેતરી ગયેલો છેતરો હતો.
હા, ઈવાનો તો પેલો છેતરી ગયો આપણો. આપણે તો પચાસ હજાર એ જ્યાં ના સાધને આપણો દી પડે બધો. અને આપણે તાણ અને આપણે ત્યાં કણે નતા જ્યાં.
બધોય પડે છે આપણો. તારી
અને જો તો વાગ્યું છે અને દવાખાને લઈ હે.
મને તો હેડાતું નહીં આમ તો યા જબ્બર દુખાય છે.
મને આ કાકો પાઇપ મેલી હતી ને, પાઇપ તો ઉડી ઉડીને આગળ પડતી હતી લ્યા. તું જોવું હતી યાર, એ તો બધો જીવ બસાઈ દોડ્યો છું.
ના હોય. હા શું લો? અરે યાર જબ્બર મારતા શું યાર તે તો
તારે તું એ જબ્બર વાગ્યું યાર, શું કરું? આવા ના રખાય યાર, એમને કોઈ પૂછ્યા કરે રખાય ના કોઈ ઓબો.
એમને મારી વાત પર અમે એ કદાચ હાથમાં હોય ને આપણને તો આપણે એના પાસે પસાર નહીં લેવાના, એક લાખ રૂપિયા લઈ લેવાના આપણે, એમ કહીને લઈ લેવાના.
હા, આપણે એ હાથમાં આવે ને તારની હોવાની વાત. પણ આ કાકા જો એટલે હાડ છે, આપણે એક જણો હાથમાં આવી ગયો હોત તો ના ચાલે યાર.
તો હા સોચો કાઢી નાખો.
આ કાકો યાર મહી નાખો તો આપણને એક જણા. લે જો મિત્રો, આવું કાર્ય કોઈ દિવસ કરવું નહીં. આ વિડીયો માત્ર મનોરંજન માટે જ બનાવ્યું છે. તમને ગમ્યું હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો.
અમારી ઓબાની કેરી ખાવા તમે મિત્રો આવજો, આવડી આવડી કેરીઓ આવશે, જરૂર છે પધારજો.
જય માતાજી મિત્રો.
જય માતાજી.